શુભ સવાર બધા જ મિત્રોને, સ્વાગત છે તમારું બધા જનું આપણી ચેનલ પર અને એક નવા વ્લોગમાં. યાર તો મસ્ત મજાની હવાર સાથે યાર આજ તો સુરજ દાદાને બેજ કરી દીધા છે. એની પહેલાં આપણે ઉગી ગયા છીએ, એટલે કે જાગી ગયા છે. સાદા મામા હતા આમાં ક્યાંક હા રહેલા ભાઈ મળી ગયો. અને હા, આજે આપણે જવાનું છે ભાઈ ફેરો ફરવા. ટ્રેક્ટર દેખાય ને સવારનો પોર હોય એટલે સમજી જવાનું એ ભાઈ ફેરો ફરવા જતો હોય. તો સૌથી પહેલાં આપણે જૂની દેહ આમ ઠેઠ જવાનું છે લારી લેવા, પછી બધા ગામમાં આવીશું. હાલોની બધી લાંબી સ્ટોરી છે, કોઈ દાડિયું છું કે નહીં આપણને ખબર નથી. લગભગ બે જણા છે, બાપ દીકરો બે, અને નીકળી ગામ તરફ. ડાંગા માંગા બધું છે તો ઓકે, કંઈ વાંધો છે નહીં. હાલો ફટાફટ પહેલાં હું લારી લઈ આવું, પછી ગામમાં આવું છે. બાપુ ગામમાં દૂધ લઈને આવે યાર, બહુ કામકાજ હોય યાર, આમાં બહુ લપ હોય. ત્યાં સુધીમાં તમે લાઈક શેર સબસ્ક્રાઈબ કોમેન્ટ કરો, ત્યાં અમે આગળ કેડે ચડીએ ધીમે ધીમે. હજી પ્યાહું બેહું આમું મળશે કા અવાર અવારનું બધું એવું હોય ભાઈ ગામડાનું અમારે. હલો ફટાફટ નીકળું. નાળા તો આમ લટકાવવા પડે અત્યારે. લૂં ઘેરે ટપકારી દીધા છે હલતાને મેં કહી દીધું છે અને હવાર હવારમાં મેં કીધું ઉતાવળ છે. હલો મારે વાતો વધી જાય, હું નીકળું જ તે. ભાઈ જો ભાઈ તે ભાઈ ટ્રેક્ટર મૂકી દીધું છે ભેંસ અને મારા પપ્પા ભાઈ છે અને એક મોટ બાપુ આવ્યા છે અમારા, અને બાપુ પકડી લીધી છે સીટ યાર. હાલો હમણાં હરાકડિયા જવાનું છે ફરવા, એ કીધું કે મેં હરાકડિયા ભેગા થઈ જાય ફટાફટ. વાગે કેટલા ગયા? વાગી ગયા પોણા આઠ. બે ફેરા કરવાના છે ભાઈ. હલો હા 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 ભાઈ તે બપોર પછી પાછા મંડાણા હો. હું તો અહીંયા રોકાઈ ગયો હતો રોંઢાનો પાછા મંડાણાથી કેટલા વાગી ગયા? છ વાગી ગયા બોલો. આમ નામ તોય તડકો હજી એમ નામ જ છે. હાલો હવે પાંચ વીઘા છે, ફટાફટ ભરી નાખી. અમારા બોપા ભાઈ ઉપર છે, જમાવટ છે. હું કેમ ઉતારો ને? હા, શું? ના ના, એ તોડી નાખશે ભાઈ. હા, તો એલા ભાઈ, ત્યાં આજે થઈ ગયો છે બીજો દિવસ હો, અને લારી લઈને જાવ છો મૂકવા. આ ઓલો પાવડો પીડ્યો તો કે નો ઈ પણ મૂકી આવીએ કાકાનો હો. અહીંયા ઓઇલ બોઇલ તોડીને રેડી કર્યું લાગે હું બધું. આમે તે મારે મૂકી આવે છે આઈસર લઈને હો, અને ખાતર ભરે છે અને ભાઈ ધબધબાટી છે. હું હાલો આપણે ફટાફટ મૂકી આવીએ આ બધું, ખેડવાની શોભ શરૂઆત કરીએ પછી. હાલો, આથી અમારે ગોબલ કાકા માકડીનું ડ્રાઇવિંગ આપ્યું છે. કાકા, કેસી લગી માકડી? બઢિયા, વાહ ભાઈ વાહ. એ આ કે એને બધું બઢિયા લાગે ભાઈ, આ વસ્તુ જેવી છે. એટલે એટલે અહીંયા તમારે રાજુ કાકા શાની જમાવટ કરી. હું એલા કેવોક બનાવ્યો રાજુ કાકા? રસોયા તો છે જ તે, હારો હાર ચા પાણીનું પણ એ સંભાળી લે છે, વાંધો નથી આવતો. આમ તો હવે એને બધું ફાવી ગયું છે રહોડાનું કામકાજ.
જમો તો ભાઈ.
આ બધું ભાઈ જાળી નાખવાનું કામકાજ કરે છે. લોય જા,
બે દીઠા બળું.
આપણે બળવાનું જ હોય, આપણને કાંઈ ન થાય.
નીકળી ભલે વીડિયો કરતો વાંચું.
હા, મને વિડીયો ઉતારવા જો ને ઘડીક, તમે પીવો. આ રે અમાર ઘર ધણી.
ઘડીક બહુ વેલા મજા ન આવે ઠરેલો ખા પછી.
હું હાલત ભીમા કા
એટલે આ કે ઠરવવાનું કે.
ઠરવા થોડો દેવાનો હોય ભલા માણા.
લે ભાઈ લે, ઠરવા નથી દેવી, અંદર ઠરી જા.
આવો સમય હોય ને નેવડો હોય.
હાલો મળો ભરવા, હું હો કલાકની રજા માંગી.
હા, પછી મારે આગળ હું એમ આર લેવી જોઈએ કે સીઆર કહેવાય
હા, તમે જાવ જો ને, પણ આવે.
કોણ આવડા આયા મને આયા ખાતર નાખવા ચોંટાડી દીધો ભાઈ કે આ ટ્રેક્ટર લઈને આવ્યો થોડુંક તારું. હાલો હવે બે ત્રણ બે ત્રણ એમ તો ઘણી લારી છે, નાખી દઈએ આગળ. આકડી હું તારે ઝાડ થતી છે તમે વાતો ઝાડ થવાની વાતો કરે એ તો જાય ઉલ્લે હો, કઈ ઘટે જ નહીં.
નાખો નાખો.
જો એલા બીજો ફેરો ભરી લીધો ને ઢાળ છે આગળ માકડી ઉલ્લે મજા આવે, પણ ઉલળ છે નહીં, કઈ કેવું જ ન પડે. એ પાછો પડે ઠેકડો મારી જાય ગયો. હા એમ.
શાબાશ. વાળી નખાવ પેલા, એટલું બધું કઈ ઓલું ન હોય.
લારી સડી જાય ને પછી જ બધું કરવાનું.
બસ ને વેળું નહીં તો રિવર્સ માર્યું કાકા એ. કાકા ના ભાઈ ખેલ જ હોય હો. નામ થઈ ગયો તડકો હોય ને, આ દવાના મંડાળા છે. નંબર ભીમા કાકા આવી ગયા ભાત લઈને. એલા ભાઈ ડુલાય અમારે લઈને હો. અત્યારે ઠેકાણે પીડ્યા હોય. રાય ધર્મેન્દર આવ્યો એમને. આવો ધર્મેન્દર આવો, ભાત લઈને તમે પધાર્યા, એ સારું કર્યું. બાકી ચશ્મામાં કેમ દેખાય બતાવું તમને. એ આ પહેરવાની મજા આવે હો. હા તરત કાક બપોરા કરી નાખવા ખમીજ આવે ને ઘડીક લ્યો, ભીંડાનું શાક ને રોટલા ને એમાં કઈ ઘટે જ નહીં.
બપોરા ચાલુ કરી દે. ભીંડાનું શાક છે, આથણું છે, ડુંગળી છે, ગળખી છે.
વાહ ભાઈ વાહ. આઈન તો એ તો મધુ ઈ ન જાય,
હું એ પડખે નહીં જો
એ પડખે નહીં બે, એ લખણના હમાસે પૂરેપૂરા.
ના, એ પડખે હું ખાતો જ નથી.
યાર તે ભાઈ હજુ ભાઈ આવ્યા છે, હું બોલી ભાઈ તમારે ન બોલવાનું હોય.
એક હું નકર બોલું કરું
ગોપાલ કાકાનું મારે ખાતર નખાઈ ગયું છે ને ભાઈ. જૂના જાણીતા મહેમાન આવ્યા છે રામભાઈ. શું હાલે છે રામભાઈ?
મજા.
કેમેરા આમ જોવા
મજા મજા હો ભાઈ.
જલસા.
જલસા જલસા.
હા કેદી આવ્યા હતા છેલ્લે તમે? ઓલો હાથે માઠે ઉપેર સોમાં
ના ના, હાથે માઠે ક્યાં દિવાળી.
દિવાળી હતી એટલે જો ભૂલાઈ જાય આમાં કે આવ્યા તો ખરા. હનુમાન ગાળા જવાનું પ્લાનિંગ છે મહેમાનને કાળા તડકાનું. હું કહું છું કાલનું રાખો પણ માનતા નથી. રામભાઈ કાલનું રાખો,
કાલ નથી મેળ આવે.
આવા તડકાનું જવાય નહીં, ક્યાંય હુઈ જવાય,
કુતા થાય કાલે.
વાડીએ તો આવવા દે આગળ.
છોટાડ દઈએ એમ. બહુ ગીરી. હું બાબુભાઈ તમારે શું બે શબ્દ બોલવા છે?
અમારે કાંઈ ના બોલ,
બે શબ્દ.
બે શબ્દ કહી દે.
બે શબ્દ રેડી છે.
વાહ ભાઈ વાહ, બે શબ્દ બોલ્યા જ ખરા. જો એટલે ભાઈ આમનામ ભાગી ગયા પાંચ. હું પાછો ઘેરે આવી ગયો. એક હળો ગોચ્યું છે ગામમાંથી. એમાં ભાઈ ટોપલિંગ બીજાની ગોચીને નાખનું. હા અને ટોપલિંગ જ છો ને તમે અમિતભાઈ ટોપલિંગ કે હળો છોડાવીને પછી લારી જોડવી તો હે. હાલો જોડી નાખી ફટાફટ. હારું બધું બાંકું ત્રાંકું થઈ ગયું, કરવું તો હે કાંઈ ખીરકું. હા તો યાર આમ નામ વાગી ગયા. હા તો યાર પછી મને નિરણ ખડકવા ચોંટાડી દીધો પડી. બે ફેરા હાર્યા હતા ને લીલું હતું એને થોડાક ઓઘા કરવા પડે એમ હતા. એક ફેરો ખડકી દીધો ને પછી ખબર પડી કે યાર ઓલામાં પાણી નાખવાનું છે બેટરીમાં. ઝટકાનું ફિટ કર્યા તે તો ઝટકા ચાલુ જ નથી થાય કે રાત ફિટ કર્યાને મહિનો દોઢ બે મહિના થાય છે, પણ આખરે પાણી આવી ગયું. કયું ડિસ્ટિલ વોટર કહેવાય એ છે.
સોલ્ટ ફ્રી અને એવું કંઈક લખેલું છે ને નવું. અને ન પીવાય ને, પીવાય તો નહીં, અને બેટરીમાં ઝીકી દઈ. અરે બેટરી યાર, હા હા, આમી જાય એટલું લીટર જ છે.